સુરત શહેર તાજિયા કમિટીના નેજા હેઠળ મંગળવારે 229થી પણ વધુ તાજિયાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રથમ 10 આવનાર તાજિયાઓનું સ્વામી અમરીશાનંદજી, મેયર હેમાલીબેન બોઘાવાલા અને ભાજપ પ્રદેશ પ્રમુખ CR Patil સહિતનાઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ તેમને ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા. સાથે સાથે બેટી બચાવો બેટી પઢાઓ અને સ્વચ્છ અભિયાનનો સંદેશો અપાયો હતો.
કરબલાના શહીદોની યાદમાં દર વર્ષે મોહરમના પવિત્ર મહિનામાં શહેરમાં તાજિયાની સ્થાપના કરાય છે. તાજિયાઓનું આ વર્ષે મંગળવારના રોજ કોમી એખલાસના માહોલમાં જુલુસ નીકળ્યું હતું. આ અંગે તાજિયા કમિટી દ્વારા જણાવ્યું હતું કે બપોરે ઝાંપા બજારમાં એકત્રિત થયેલા તાજિયા જુલુસનું બપોરની નમાજ બાદ 2 વાગે પ્રારંભ કરી દેવામાં આવ્યો હતો. શહાદતની રાત્રે ઇસ્તેકબાલ કમિટીએ સ્વાગત કર્યું અને શહેરમાં તાજિયાના વિસર્જનની આગલી રાત્રિને શહાદતની રાત્રિ તરીકે મનાવાય છે. સુરત શહેરમાં તાજિયા જુલુસનું સ્વાગત કરાયું હતું. તે સ્વાગત કાર્યક્રમમાં સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર સહિતના ઉચ્ચ અધિકારીઓ, સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા, માજી મેયર કદીર પીરજાદા, સ્વામી અમૃતાનંદજી મહારાજ, યઝદી કરંજિયા અને વિવિધ ધર્મના અગ્રણીઓની હાજરીમાં લીલી ઝંડી આપી હતી. પ્રથમ શ્રીફળ ફોડી તાજિયાના જુલુસનો પ્રારંભ કરાયો હતો.
અને ખૂબ મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત સૌ ભાઈઓ અને બહેનો, સુરત શહેરમાં વર્ષોથી તાજિયા અને ગણપતિના જ્યારે સરઘસ નીકળે છે તે વખતે હિન્દુ હોય કે મુસ્લિમ, એ બંને સમાજ બંને આ સરઘસના સ્વાગતમાં સાથે જોડાતા હોય છે. વર્ષો પહેલાથી અમરીશાનજી મહારાજે આ પ્રથા શરૂ કરી હતી. એમનો સ્વાગતનો પોઈન્ટ ભાગળ ઉપર સવારે 9 વાગે પહેલા તાજિયાનું સ્વાગત કરતા હતા અને એક સમય એવો હતો કે સાંજે 6 પહેલા તાજિયા ચોક બજાર ક્રોસ કરી જાય કે ગણપતિનો છેલ્લો ગણપતિ પણ ચોક બજાર ક્રોસ કરી જાય ત્યાં સુધી બધા એકબીજાને સપોર્ટ કરતા હતા. એક સમય એવો પણ હતો કે ગણપતિ હોય કે તાજિયા, એને તમે આગળ લેવાનું કહે તો પોલીસ સાથે ઘર્ષણ થાય, પરંતુ આજે સમાજના આગેવાનો શિક્ષિત થયા છે, સમજે છે અને એટલા માટે પોલીસને કોઈ સૂચના આપ્યા વગર જ એ પોતે એમાં સપોર્ટ કરે છે. અને જે રીતે તાજિયા શણગારવામાં આવે છે, એમનો ઈરાદો એવો હોય છે કે થોડું લેટ થાય, થોડું લાઇટિંગ લોકો જોઈ શકે અને આ જ તાજિયાઓ જોવા માટે એટલા જ માટે લોકો, લાખો લોકો રોડ પર આવી જતા હોય છે. આજે પણ એ જ પરિસ્થિતિ છે. નાનામાં નાના તાજિયાથી માંડીને મોટા મોટા તાજિયા સુધી જે રીતે આપણે એને શણગારે છે, એની અંદર જે બધાનું ઇન્વોલ્વમેન્ટ છે, જે એક શ્રદ્ધા છે, જે એક આસ્થા છે, એનું પ્રદર્શન થાય છે. અને બધા જ કોમના, હિન્દુ અને મુસ્લિમ, બધી જ કોમને સૌથી મોટી કોમી એખલાસનું જે વાતાવરણ જોવા મળે તે સુરતમાં જોવા મળે છે.
સુરત શહેરમાં બપોરે 2 કલાકે નીકળેલા કલાત્મક તાજિયા જુલુસ જાંપા બજાર, સળિયાવાડી માર્કેટથી ટાવર, ભાગળ રાજમાર્ગ થઈ ચોક બજાર થઈ મુગલી સરાતી હોળી બંગલા ખાતે પૂર્ણ થયું હતું. તો તાજિયા જુલુસના માર્ગ પર મોટી સંખ્યામાં લોકો પણ તાજિયાના દર્શન માટે ઉમટી પડ્યા હતા.